ચંદ્રાપ્રભાસામશ્રા જ્વલંતી શ્રિયં લોકે દેવદુષ્ટામુદારાં તાં પદ્મિનીં શરણં પ્રપદ્યે અલક્ષ્મીર્મે નશ્યતાં તાં વૃણે. આદિત્યવર્ણે તપસો જાતો વનસ્પતિતા વૃક્ષોऽસ્મિ તસ્ય ફલાની તપસા દંદો માયાંતરયાશ્ચ બ્રહ્ય અલક્ષ્મી ઉપેતુ મા દેવસખા કીર્તિશ્ચ મણિના સહ પાદુર્વતોऽસ્મિ રાષ્ટ્રેऽસ્મિन् કીર્તિં વૃદ્ધિં દદાતુ મે. સ્વવ્યાસામલાં જ્યેષ્ઠાम् અલક્ષ્મીર્નાશયામ્યહम् અભૂતિં ચ સમૃદ્ધિં ચ સર્વાણિ.
મારાથી લેવાના ને હું પૂછ્યું, માજી આ કેવી રીતે તમે એવા જીવન યાપન કરો? એ કે મારા ગુરુ મહારાજની પ્રસાદી છે. એ પ્રત્યેક ક્ષણ, પ્રત્યેક શ્વાસમાં, પ્રત્યેક ઘડીમાં ભગવાનની સ્મરણ રહે, ભગવાનની ઝાંખી રહે, એટલે ભગવાનને ગોદમાં રાખીને સતત નિયમ સંયમ કરી રહ્યા છે. માણસો પૈસા રાખે ખિસ્સામાં, જે મનને પણ મોહન કરે એને નામ મદન મોહન. એવા મદન મોહન બાપુને એકવાર જોરદાર તાલીથી આપનું સ્વાગત કરીએ. એટલે મદન મોહન બાપુ ફક્ત રૂપથી આકર્ષણ કરતા એવા નથી. દાખલા તરીકે વૃંદાવનથી સંત મહારાજ પધારેલા, હમણાં ઉલ્લેખ કર્યા કે બાપુ મેં એટલી ઉદારતા હતા કે ત્યાં બેસા બેસા પણ તીર્થની સેવા થાય એ ભાવના સાથે ઉદારતાપૂર્વક ત્યાં પણ સહયોગી બને. એટલે દાન કરીને પણ મદન મોહન બાપુ મનને આકર્ષણ કરતા, ગાયોની સેવા કરીને પણ હનુમાનજીને સ્મરણ કરે, હનુમાનજીને યાદ કરે, હનુમાનજીને દર્શન કરી આવે, દવા વગર એને સારો થઈ જતો. એવા ચમત્કારી હનુમાન દાદા છે આપણી પાસે, એવા ચમત્કારી સિદ્ધ સંત આપણી પાસે મળ્યા. એ પરંપરાને અંતર્ગત માતામાં આ બાપુને આપેલા પ્રસાદ છે. માતામાં જે ગોદમાં લઈને બેસા છે ને, એ બાપુને આપેલા પ્રસાદ છે. એ જુનાગઢ યાત્રામાં પધાર્યા હતા, બિલખા ચેલિયા ધામમાં પણ માતાજી પધાર્યા હતા. ત્યારે પણ હું જોયો કે ભગવાનને ગોદમાં જ લઈને હુવા જાય, ઉઠવા બેસવા જમવાના સતત માતાજી કે કોઈને ભૂલથી પણ ગોલી લાગી ગયા હોય, આ હનુમાનજીને યાદ કરે, હનુમાનજીને દર્શન કરે, એટલે ગોલીને જે ઝેર છે એના શરીરમાં નહીં ફાલતા, એના શરીરમાં ન પસાર થાય એવા ગોહિલવાડ હનુમાન. જે ગોલી લાગવાથી માણસોને મરણ થઈ જતો, આજને હાલને તારીખમાં કોઈને ગોલી વાગે, જે હમણાં વર્તમાનમાં તમને ખ્યાલ છે, બધાને ખ્યાલ છે, જમ્મુ કાશ્મીરમાં આપણે જોયા કેવા ગોલીને અસર થાય છે. એવા ગોલીને પણ ત્યાં જ્યારે ટ્રેનિંગ સેન્ટર હતો, કોઈ કે એના સેવાક્ય પ્રવૃત્તિથી માણસોને મનને આકર્ષણ થતા, એટલે મોહન મોહિત થતા. સંતોની સેવા ખૂબ સારી રીતે કરતા. એને સિવા પણ જેમ બાપુ કહેતા હતા, ગરીબ રામદાસ બાપુ, કે ભાઈ મંડલેશ્વર હોવા છતાં, આ ગોહિલવાડ મંડળને મંડલેશ્વર હોવા છતાં પોતાની ભાવનાને કાંઈ પણ અપેક્ષા કર્યા વગર ત્યાગ પત્ર નિયુક્તિ કરીને સુયોગ ગાદીપતિ મંડલેશ્વર બનાવીને પોતાને ત્યાગ વૃત્તિને પણ પ્રદર્શન કરીને એનાથી પણ મદન મોહન બાપુ આકર્ષિત કરતા. ગોહિલવાડ હનુમાન.